ખમા કહેશે મોતી રમેશ,
માં માં
મારી ગાય દીકરીને મજા, હું ગાયોના ગવાળાની માતા છું.
માં માં
તમારા જેવું જેવું વતેડે પડ્યું છે એવું પુરમાર ના કરી આલું તો મારું નામ કકુ ના કહેવી.
માં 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 હાજી વાત.
પણ એક દાડો તમને કોઈ ગોઠ્યો નહીં હોય અને એક દાડો તમારા રદા જો રોવે છે એને પકડી ના લો તો મારું નામ મલાની માતા ના કહેવી. શું કહો છો ભાઈ? કોઈના હૃદયમાં એક વાત પડી છે, વર્ષોથી ઘોળાય છે, બધાનો પૂરમાર નહીં થતો એ પૂરું ના કરી આલું તો મારું નામ ભલા રાયમોલની હડકાઈ કકુ ના કહેવી. ઢોલી વગાડ માતા. આ તો ભોણો કોમ શું કોમ?
હા ભણો માં ચાલી ગઈ ચાલી ગઈ.
પણ તાલીગઢ જવું ઓટો મારીને આવું જમીનો ઝઘડો કેનો આવું તમને પૂછું, જમીના ઝઘડાની વાતો પડી છે, હું ડેડોલના ગોંદરાની માતા દોડતી છું,
છે છે મારી
હાજી માં
તો તમારા ઘડિયામાં એક ઘરનું નરવેજેલું અને તમારી જૂની ભૂમિ રી, એ ભૂમિ તમારા બાપ દાદાની નહીં, એ ભૂમિમાં કોઈક દેરું ઊભું છે. હું ડેડોલના ગોંદરાની માતા કહું છું. કોઈ બતાયેલું
છે છે મારી છે
આવું મગન હું મલાની માતા કહું છું.
માં હાજી માં
છે છે મારી વાત હાચી છે મારી, હાચી વાત છે. કકુ હાચી ભાઈ.
કઈ
કોસાભાઈ મારી વેળા કહેતી છે, આ તમારા દેરું એ ભૂમિ જૂની રી ભૂમિ તમારા બાપ દાદાની નહીં, એ ભૂમિ એ દેરું ઊભું છે, રબારી વંશની નહીં. પાછી કોઈ કહેતું હોય કે રબારી રહી ગયા, રબારી વંશની નહીં, બીજી નાતની જગ્યા છે.
હાચી વાત
અને એ જગ્યામાં દેરું ઊભો હોય ને ઊભો લેબડો હુકાઈ ગયો હોય, હુકાઈ ગયેલો પાછા તો તો તારા દેરાને મળીને પૂરું ના કરી આલું તો મારું નોમલા રાયમલની માતા ગોવા ના કહેવી.
માં તન છે હોવ છે માનો કા
વાત તારી હાચી. રેડી બોલે મારી.
સવાળું પણ એક પરગોમનો વર્તો પડ્યો છે, ઘરનો તો પડ્યો હોય, ગોમનો પડ્યો હોય, પણ એક પરગોમનો વર્તો પડ્યો છે. એક દેરાન ટોપું ભળાયેલું છે પરગોમનું, એ ટોપું પૂરું કરીને તારી જીત કરીને ઘેર ન લાવું તો મારું નોમલા રાયમલની માતા ના. આવું મારી વેળા મગન કહેશે.
ખમા ખમા
ફળ તારી છે મારી, તારા સરનામ છે તું કરે હવારી.
ગોલીએ પાવળિયા
બાપો બાપો
રાહુલ મગર મે
માં માં
મોતી અમરા મોહન મગન કમલેશ ગોવા મુહાજના હકાનું ભરત દેરું આવ્યો ભાઈ.
માં માં
બાપો બાપો માતા બાપો.
મારી આ ભણિયાનો અમારે કોઈક દાખલો આલે તને કાકુને હું તો કહેજે હો.
કેમ
આમાંય વાત કરે આ જમીન નાખી.
એ તો પછી વાત. હાલ શૂટિંગ ઉતરી ખમાન મજા, આ શૂટિંગ એ મજા મારે બધાને ભેળા કરીને મજા કરાવી છે. જુદા પાડવાનો મારો ભાવ નથી,
બસ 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 બસ, ઈ હારો.
મારો વેદ નથી આ વાત.
એ ભાવ હું રાખતી નથી.
ના ના, પેલા હોય એમ હારું માં.
એ તો તોતા તો હવે દાડો વગર રહેવાના ઘર છે, થોમ રહેવા પડશે ગોવા ભાઈ.
ભાઈ એમ તો રહેવાના.
ખમા માતા ખમા.
અને મારે બધા સબ સરખા છે અને મારો રોમ બધાને ભેળા દૂધને હાકર કરે ને પોણીથી પાતળા કરે.
હા શું ખરો માં
અને મારો કકુભાઈનો રોમ સદબુદ્ધિ આલે દરેકને. ગોવાભાઈ મારો રોમ સદબુદ્ધિ આલે દરેક હારા રે અને દરેકની આબરૂ મારો રોમ રાખશે ને બીજું હું કકુ રાખું ભાઈ.
હા તો પ્યાલી તો આવી
તારા ઉપર વિશ્વાસ છે મારી.
સદબુદ્ધિ તારે હાલવાની છે.
તારે બધી આલવાની છે મારી ભેળા રાખવાના.
સભાવાળું મારો રોમ એવું કે છે, હું ડેડોલના ગોંદરાની માતા એવું કહું છું ભાઈ,
ખમા. ભાઈ ભાઈ.
ભાઈ મજા થઈ જાય. હા
મારી
શું કહે છે તને ના પાડે છે? કોણ છે?
કે તો હા
રબારી છે. પણ હું ડેડોલના ગોંદરાની માતા કહેતી છું, રૂપિયા તો આજ છે ને કાલ નહીં ભાઈ,
હા માળી. બાપો બાપો.
પણ તારા રૂપિયા તને એમ કહેતો હોય કે રૂપિયા હાલવા નહીં, શું માગે છે તું, શું કરી લેવાનો છે? તારા હાથે પહોંચું ના જવરાય તો મારા ડેડોલની કકુ હમા હાથ જોડજે.
લમણો રાખજે ને તું લમણો રાખજે ઈ તો હવે સીધો.
કોઈને ભળાયો હોય તો એના હમા હાથ જોડજે.
મારી આ કકુન ભળાયેલ છે, ગોગાન ભળાયેલ છે મારી, બીજું કોઈ ભળાયેલ
તો એ હું કકુ આવી ગઈ ડેડોલની ગણો હોયની ગણો,
આ ઉઘાડ પડ્યો.
પણ તો પછી મને ભળાયા ચેડ પાછો દુનિયા હાલવા આવે તો લેતો નહીં.
ના મારી નહીં લે. સાચું મારી.
પણ હું કકુ છું અને તારા રૂપિયા ત્રણ લાખ રૂપિયા ખોયા છે.
ભાઈ ભાઈ.
તાર હવારથી દાડો ઉગે ને સેવાનો વેળા થતી હોય
યારા તે દિયા મળી.
અને કોસાભાઈ એ એમ કેતો હોય પૈસા નહીં આલવા, તારી કકુ હું કરી લેવાની છે? તો એને કહેજે કે સેહાના દરવાજા બોધી રાખજે, હું હાલની માતા વળવાની તૈયારી છું વગર માતા.
પણ આજથી હવારે બોલો છું, દસ જણા કગરવા આવે તો મારા વગર લેતો નહીં. હવે
માતા
નકે પાસે હું તારીને રહું
ખબર રાખ દે ભાઈ.
અને દુનિયા એમ કે કે ત્રણના સો લાખ આલું તો લેતો નહીં. મારી કકુને પૂછ્યા વગર ના અડતો
માં એને છેતરાવા મત જઈએ દેખ બસ.
ભાઈ.
માં માં તો ભેળી રે દે.
પણ મારી વિયાદી આયલા હતા, વિયાદી આયલા હતા મારી. હું બીજેથી લઈને આયલા હતી, પણ મારા ઘરના નથી. હું વસમાંથી આયલા.
ભાઈ હું કકુ છું, હવારે દાડો વગર મારા જાહેર હલાઈ રે અને ફૂલ આલી આ મઢે બે હાથ જોડીને એવું કહેજે, મઢ આલ્યું જે મોનતા મોની હોય એ આ મઢે.
ભાઈ તો એક જ છે ભાઈ.
ભાઈ કે પૈસા આવશે ને તું કકુ મારા પૈસા લાય, એ દાડે ડેડોલની કકુન પૂછ્યા વગર નહીં લઉં.
ભાઈ હા, એ એ વાત યાદ રાખ.
એ તું બંધાયેલો
એ વાત રેડી છે માં, રાઈટ વાત છે.
વ્યવહાર છે, એ વ્યવહાર છે.
તન પૂછા જરૂરી.
અને તારે બે ઓસિંગ નોસિંગ કાલથી હોઈ જવાનું, જવાનું હોઈ જવાનું હોઈ જવાનું હોઈ જવાનું.
ભાઈ ભાઈ
અને સોરને કે કેટલા દાડા ઊંઘે છે, ઊંઘવા દો તો મારું નોમ મલાની માતા ના કે હું કોઈની હગી નહીં.
માં માં
છે રે લ્યા.
મગન પોસા
ભાઈ ભાઈ
સભાવાળું, હું તો કોઈની હગાની ઓળખાણ રાખનારી નહીં.
માં તું તો બધાનું
કોઈ એવું બોલે કે પોસા લોચ ખાઈને ધંધો કરનારી નહીં. કોઈ રાતના બાર વાગે ગોવા એમ આવે કે આટલા રૂપિયા આલું ને તમે મોહનનું ઓમ કરી નાખો ને પેલાનું ઓમ કરી નાખો, હું એ ભૂવાય નહીં ને માતાય નહીં. હું તો આબરૂ લે ની ચોરા વચ્ચે આબરૂ લ્યો પૈસા લેનાર નહીં. મારા સેવકની આબરૂ લે ની ભર બજારે કાકડા સોનારી હું મલાની માતા છું. રમેશ, સમય જાહે એમ તમારી વેળા હારી આવશે.
માં માં બસ બસ.
ભાઈ ભાઈ
આ કકુબાઈના રોમ એવું કે છે, મગન મગન ભડિયાર
માં
ખૂબ આલ્યું છે ને ખૂબ મળશે.
માં માં તારો વિશ્વાસ છે.
મારો ભરોસો રાખજો મોતી, કોઈ દાડો ચોય જવા નહીં દેવું, કોઈને કગરવા નહીં દેવું.
માં તારા વિશ્વાસ બેઠા છે.
પેલા
આ તો તેરવે છે.
અને
તો તેરવે છે.
કોઈ તમને કદાચ ભાળતા જાગતા
તો તેરવે છે.
જોતા ભાળતા કોઈ છેતરી જાહે તો તમે જોઈ રહ્યા છો તો હું કોઈ હુઈ રહેવાની છું?
આમાં ના ના માં
રહેવાની છું રહેવાની છું ગોવા
નહીં ઓકે. ના માડે તારો વિશ્વાસ,
તમને જો બે ઓછે દેખાતું હોય તો મને નહીં દેખાય.
તારો વિશ્વાસ છે માડે એટલો.
ધનરાજ, હું તો મારે તો આગળ ઓછું પાછળ ઓછું છે.
હાસો માડે હાસો.
જય છે માં.
તમે શું કહેવા માંગો છો?
હાસો માડે.
શું કરવાના છો?
હાસો માં.
એના નજર પારખું માતા છું, નજર રાખો ને એટલે નજર ઓળખું કાર્યો ચેટલામ છે.
ભાઈ ભાઈ
હાસો માં.
અને વિષ્ણુ એ ન પારખ્યું તો દેશ પરદેશ પૂછું પાડતી ના હોય.
હાચી વાત તારી,
સાચી વાત
હાસો માં હાસો.
તારી વાત સાચી,
પણ
સાચું.
મગન વઢિયાર, ભાવેશ,
હા માડે.
મારી ઓળખાણમાં મારી કકુના રંગમાં રહેજો
હાસો માં હાસો.
માં માં
તો કોઈ દાડો હાર નહીં આવે.
તારો વિશ્વાસ છે મારી.
એ માડે તારો વિશ્વાસ છે.
આટલા દાડા ગમે એટલા ભાવેશ ભર્યા, પણ હવે તમને ઠકાણે લાવી છું.
તાલ આવ્યો છે માં, લાઈન તાલ આવ્યો છે, તાલ
હાસે માડે હાસે.
પણ મેં કકુભાઈ વખા મટાડ્યા છે.
આવ્યો.
હાસો માં હાસો.
ભાવેશ, હવે ચોય મારા કન નમ્યા છો તો કોઈ બીજા કન નમવા નહીં દઉં.
હાસો માડે માં.
માં માં સાચું.
તમને મને જો ઓળખી છે, ઓળખતા આવડશે તો
હાસો માં.
તારે વિશ્વાસ, તારે વિશ્વાસ છે મારી, તારે વિશ્વાસ, તારે વિશ્વાસ,
કમલેશ, તો બીજે હવે જવા દઉં નહીં.
હાસો માં હાસો.
તારે લમણો રાખવાનો છે મારે.
પણ મોતી, અત્યારે આ મેળો છે, આજ મેળો માળવા મારા કકુની વસ્તી, મારા મહેમાન, મારા દેવનો
હાસો માં.
હા ભાઈ ભાઈ
હા બાબા
નોત્ર આલેલી ગોમે ગોમની વસ્તી, મારા દેવ હંગાત લઈને ભુવા દેવો મારા મેળો માલવા આયા છે.
હાસો માડે.
આ તો દુનિયાની વસ્તી એવું કહે છે કે ભાઈ રીધમવાળા ઢોલી પાવળિયા વળે કોકને એમ હોય કે વળે હોજના ભુવા ધૂણે. આ તો વસ્તી છે, પચરંગી છે
ભાઈ ભાઈ
હાસો માં.
કે વળે તાર ભુવા બોલે, વિષ્ણુ વળે માતા એમ ઝાટકે કોમ કરતી છે.
માં
હા હા.
મારી તો આબુ ભાઈ એવું કે
એમ ધૂણ્યા હાટે કોઈ શરીર હલાયા હાટે કોઈ નવઘણ કોમ થતા હશે?
એવું કે તને તો ઓળખાશે ને
કર્યા છે માં.
એવા અહમે કોકને હોય
આમ વાળા કે હાચી વાત છે
હાસો માડે.
કોસાભાઈ
ભાઈ, હાચી વાત તારી.
કે વળે ભુવા હોજના બોલે ને હવારે વળે ગજવેલના દરવાજા તૂટે.
અમન તો વિશ્વાસ છે મારી, તો તો તોડે,
તો તોડ્યા માં,
માં તારા ઉપર તો વિશ્વાસ છે મારી માં હતો.
તો તોડે.
પણ ભાઈ વિષ્ણુ ભુવા
તારા રંગમાં આવે તો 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 તોડે.
તોડ્યા છે નીચે તોડવાની.
વળે આવું કરવાતું છે, આવું થતું છે તો એને કે ટ્રાય મારજે ખાલી દેડોલ હમા હાથ જોડીને અને હોજના ઘર હગરે તો તો મારું નોમ ભલાની માતા ના કેવી.
એ ભાઈ, આ રાહુલ રો ને, રાહુલ મને એવું કીધું તું કે માં કકો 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 સાવન તો ભરવા છે, પણ ડેડોલની માતા મારી મલા રાયમોલની માતા હોય, સાવન તો ભરવું, પણ મારો એક વેરી થયો છે.
અરે
માં હતો.
હોય છ તો હા તો
હા તો
ગાડીમાં ભરવા બદલે કરીને સાવન કે મારી ગાડીમાં નકે બીજી નહીં. એટલે કોઈ તે મારા કકુના સેવકને ખરીદી લીધો અને એવું બોલી ગયા, એટલે આવતા તારીખે જો ડેડોલ ના મારું મારું નોમ માતા ના કેવી.
હાસો માડે.
મગન,
માં માં
અરે
એટલે ડાલુ ભરવા વાળો એમ કહી ગયો ને કે કકુ ક્યાંય કરવું છે, પણ રાહુલને લઈને સમાધાન કરો.
હવે મારી અમન તો ખબર ને મોડલું આવ્યું તારે ધોબલ્યું રાહુલ અમન વાત નથી કરી.
તારે ડેડોલના ગોંદરે લાવી
પછી લશ્કર આવ્યું તારે ખબર પડી કે આવું
અને એનો ભાઈ મરી ગયો તો ન કહેતા હું બજાર વસે ખેલ કાઢો એમ.
માં માં
પણ
ઓવે મરી ગયો.
હારું.
હવે સમય નતો રહ્યો મારો, એટલે મારી આબરૂ હચવવી પડી ભાઈ.
હા, પણ તારો આબરૂ જાય ને કે
એમાં એવું વર્તવું પડે મારે.
પછી રાહુલને લાવ્યો ને કીધું રાહુલના પગમ પડે, કકુના પગમ નહીં, પેલો રાહુલના પગમ પડ.
માતા વાલતારી
બહાદુરી હોય તો તારા ઘેર મારા કકુ કર નહીં
હવે મારી મુડેઠાના હતો સરદાર એટલે જો તો
હાસો માડે હાસો
ભાઈ.
ખરી કે
માં હારી વાત.
હાસો માં
દરબાર હતો.
હા, હું માતા એવું બોલું,
ભાઈ ભાઈ
હાસો માડે.
કોઈ એવો ભલો ભૂપ થઈ ગયો હોય કે ડોન છું
હા માં
અને હું તો ઓને ઓમ કરી નાખું, ભુવા ધોણે તો બંધ કરી નાખું, હું એને તો પોસા ગોતનારી છું. વગાડો માતા. એ ભાઈ મોહન નવઘણ, મારી વેળા મગન કહેતી છે પોસા, કોઈ એવું કે કે પેલો ભુવો આવો જજા મજાકરો છે.
હા માં
હાસો માડે.
મગન મોતી, આ રહ્યો આવી વિદ્યાનો શીશેલો છે
હા મારો બાપો ઓવે
હાસો માં
અને ઓને વિદ્યા આવડે છે, ભુવાને જમીન ઉતારી દે, લેબડા ઉતારી દે, કોકના મૂઠ મારે તો હાથ દાડાની મારી નાખે.
હાસો માં
સાચી વાત.
આ રમેશ, આ નવઘણ હું માતા એવું બોલી હતી, આબુ રોડનો ગ્રાસ્યો આવ્યો મને કે મારા છોકરાને બે કોને વાપરતા નથી.
માં
હાસો માડે હાસો
આવ્યો તો ઠેઠ પારે આવ્યો
અને આબુ રોડના ગ્રસિયાને એવું બોલી, તારા હોમા બોયણે તારો કાકાનો છોકરો છે એ વિદ્યાનો ભણેલો છે.
હાસો માં હાસો
એટલે ગ્રાસ્યો ગોવા કે હોય વિદ્યાનો ભણેલો છે પણ કોઈ બેહવા દેતો નહીં અને કોઈ ભુવા આવે તો હાજા જાતા નહીં.
હાસો માં
અને હું પોસા એવું બોલી કે આવતી બીજ આવે એટલે તારા છોકરા બે કોને મોફળતા થઈ જાય.
એ કોમોટો મને
મને કે ભુવાજી ઓભળતા તો થઈ જાય, પણ તમને ઘેર લઈ જવા ઈ વખો છે.
હાસો માં.
ઘેર લઈ જઉં ને વળતો તમને જો ડેડોલ ના જોવા દે તો મારું શું થાય?
તો મારા મારું
હાસો માં.
એટલે ઈશ્વર લોઢા ઊંઝા છે અને એ બોલ્યા કે ભુવા જવાય નહીં આવા ડફોળામાં. એને એક કામ કરો કે મંદિરે બોલાવી દો, વહીવટ થતો એ ફેરવીને કરી દો. અને હું કકુ એવું બોલી જાવું છે એ ગરાઈશાના હોમે, એની મારે વિધિની તપાસ કરવી છે કેવી છે મારી વિધિ ને એની કેવી છે.
હાસો માડે. હાસો માં. હાસો વિડીયો છે.
એ મારે ભાળવી છે એમ.
આ વિડીયો પડ્યો. આ વિડીયો આખો પડ્યો છે.
ભાઈ
હા
ત્રણ મહિનાથી મેં હટ ચાલી કે ગરાઈશા લઈ જાવો હોય તો તારા ઘેર એની વિદ્યા થતી હોય એ જ જગ્યાએ મારે ડેકલું વગાડવું છે.
આ વિડીયો આખો પડ્યો. હાસો માં. હાસો માં.
માં માં
હાસો.
એ ત્રણ મહિનાથી અત્યારે આઘા પાછું કરે છે કે લઈ જવું, પણ થોડો સમય રહ્યો. એને બીક લાગે છે કે આ ભુવન લઈ જવું ને વખો આવી જાય. અને હું કકુ પૂછું જો તો એના ઘેર જોઉં
તારા આપણે
હાસો માં.
અને એવું બોલી દી
હાસો માં.
ભાવેશ બીજના તો એ હતો અને આ મગન હતા ને એવું બોલી હતી કે આવતી તારીખ આવે બે વિધિ કરવા વાળા છે,
હાસે માં. હાસો. હાસો માં. હાસો માં. હાસો.
તેમાં એકને તો વૈકુંઠ નો માર્ગ જલાવું
હાસો માં.
અને એક જતો રે ને એની પાલસી હેડી રે તો તારા ઘેર આવું ને બીજો પછી આવે એના વિધિ કરી રે મારા ઉપર વિધિ કરવા આવે અને વળતી સુસી ના જો તો મારું નોમ બલાની માતા ના ગઈ.
હાસો માં. હાસો માં.
રમેશભાઈ,
બાપુ બાપુ
માં માં
હાસો માડે.
મા મા
દેશ અને પરદેશ ફરવું હોય
હા માં માં
હાસો માં.
તો અમુક નહીં કહેતા કે ઝાપડી જુઓ,
ના માં તારા માં તને શું કરે છે?
આ જુઓ. માતા ગમે એવી ઝાપડી હોય સિગોતર હોય, પણ તમારી માતા હાજર ન હોય તો શું કોમની?
હો કે કશે કહું મને.
હાસો માં.
ઝાપડી હોય તો હજાયેલી હોવી જોઈએ,
હા
હાસો માં.
કકુ હોય તો એ કમ્પ્લેન હોવી જોઈએ, કોટે કોટો તો એ ઝાપડી જ છે
ના
ખરો માં.
ભાઈ. પણ જો માતા બરોબર ભુવાથી રોટમાં હોય
સાચું છે,
તો તમારો ગજ ના ખૂપે મરાઈને ઘેર આવો.
સાચી વાત છે.
હાસો માં.
પણ પોસા મારી ભુવાની નાની ઉંમર હતી, પણ આટલી ઉંમરમાં કોઈ દેશ બાકી નહીં મિલ્યો કે કયા દેશ નહીં જી.
ના સાચી વાત છે.
હાસો માડે.
બોલી
મદ્રાસ બધે જઈએ એમાં.
ખમા મા
કોઈ વજાગ્રમ ના ફરી એવી બાકી ના રાશી, પણ અચ્છા અચ્છા વજાગ્રહી મારા સન્માન કરે.
હાસો માડે. હાસો.
મારા ભુવન પાછી પોની ના ધરવા દીધી, પણ એક નક્કી પોની ના ધરવા દીધી નો કારણ રૂપિયા ન માજ્યા.
હાસો માં. હાસો માં.
કોઈના ઘેરજી એટલે એમ ના કીધું કે વિધિ કરવાના લાખ થાય, પચાસ હજાર થાય. એ વિધિના પૈસા મેં ઢોલી માજ્યા નહીં, એના કરતે લીધા છે આલી.
હાસો માડે.
એને કરોડપતિ જીરોથી હીરો કરી અને કરોડપતિ કર્યો છે.
માં લીધા.
એને એવું કીધું છે કે આ ધર્મશાળાનું કોમ થાય છે ભાઈ, પાંચ લાખ રૂપિયા લખી દે, પણ ગરીબ માર્યા નહીં.
હાસો માડે.
ભાઈ
હાસુ હાસુ માં.
હાસો માડે હાસો.
ગોલી
તારા તો વિશ્વાસ.
ભાઈ મોતી મને ભોન છે
કોણે હાલ લે? અરે.
હાસો માં.
પણ મોતી અત્યારે હોય ઘરનાના ગોંદરા ધોડું છું
માડે.
અને મોતી હું તારી એ માતા છું,
હાસો માં હાસો.
અને મોતી તને જો કદાચ કોઈ વાઘ બની ગયો હોય તને મોતીને એમ કહેજો હોય કે મોતી તું મારા ઘરના, હું મારા તું બળદ બોધી
હાસો માડે.
તો તો એની વજવણ બોધી રાખું, છૂટીને બાયણા આવવા દઉં તો મારું નોમલાની માતા ના ગઈ.